સો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? સો હું આજે તમારા માટે લઈને આવી છું ભૂંગળા બટેકા. Yes, you heard it right, ભૂંગળા બટેકા. સો સિમ્પલ અને સોબર રીતે ફક્ત 10 જ મિનિટમાં છે એ આપણે ભૂંગળા બટેકા છે એ પ્રિપેર કરી છે. અને તેની સાથે છે અહીં મેં સિંગદાણા છે, મસાલા સિંગદાણા એ લીધેલા છે, તેને પણ છે આપણે ગાર્નિશ કરી છે. સો ભૂંગળા બટેકા છે એ મોસ્ટ ઓફના ઘરમાં બનતા જ હોય છે, પણ આજે હું મારી ઘરે છે એ ભૂંગળા બટેકા કઈ રીતે બને છે એ તમારી સાથે છે એ શેર કરીશ. તો સૌપ્રથમ છે અહીં આપણે એક વેસલ લીધેલું છે, તેની અંદર છે એ આપણે તેલ એડ કરી છે. તો ફર્સ્ટ ઓફ ઓલ છે એ વેસલને આપણે ગરમ કરી લઈએ અને ત્યાર પછી છે અહીં અરાઉન્ડ મોટી 4થી 5 ચમચી છે એ મેં તેલ લીધેલું છે અને તેલ ગરમ થાય ત્યાર પછી છે તેમાં આપણે બીજા બધા મસાલા છે એ એડ કરવાના છે. તો સૌપ્રથમ છે અહીં મેં બટેકા છે એને બાફી લીધા છે અને એને વચ્ચેથી એક કટ મારી અને હાફ છે એ કરી નાખ્યા છે. તમારી પાસે નાની બટેકી હોય તો તમે એ પણ લઈ શકો છો અને એને પણ બાફી શકો છો. મારી પાસે મીડિયમ સાઇઝના હતા તો તેને મેં બાફી અને વચ્ચેથી કટ કરી લીધા છે. તો સૌપ્રથમ છે એ આપણું તેલ ગરમ થાય ત્યાર પછી છે તેની અંદર છે લાલ મરચું પાવડર છે અહીં એ હું લઉં છું અને એને આપણે છે એડ કરી છે. અને આ પ્રોસેસ છે સાવ ધીમા તાપે જ આપણે કરવાની છે. તો ફર્સ્ટ ઓફ ઓલ છે હું બે ચમચી લાલ મરચું પાવડર, પિંચ ઓફ હિંગ એડ કરું છું અને આને પ્રોપર રીતે છે આપણે પહેલાં સાતડી દઈએ છીએ. અને તેની અંદર છે 1 ચમચી જેટલું હું નિમક એડ કરું છું અને નિમક એડ થઈ ગયા પછી તેને પ્રોપર રીતે છે સાવ ધીમા ફ્લેમ ઉપર છે આપણે આને સાતડી દઈએ છીએ. ફૂલ ગેસ આપણે કરશું તો છે એ આપણું લાલ મરચું છે એ કાળું થઈ જશે અને બળી જશે. તો ત્યાર પછી છે આ બટેકા જે આપણા બાફેલા હતા તેને આપણે આની અંદર એડ કરી દઈએ છીએ અને તેને હળવા હાથે છે એ આપણે હલાવી દઈએ છીએ. તો તેને આપણે છે એ હળવા હાથે છે તેને મિક્સ કરતા જઈએ છીએ અને હલાવતા જઈએ છીએ. આ રીતે કરવાથી બટેકાને છે એક શાઇનિંગ આવશે અને તેને કોટિંગ છે એ પૂરું પડશે, because બટેકાનો ટેસ્ટ છે એકદમ બ્લેન્ક હોય છે, એટલે આપણે બાફ્યા પછી આ પ્રોસેસ છે એ આપણે કરવાની છે, જેથી કરીને તેનું ટેક્સચર પણ સારું આવશે અને તેના ઉપર કોટિંગ છે, એક શાઇનિંગ છે એક અલગ પ્રકારની આવશે. તો આને 2થી 3 મિનિટ માટે હળવા હાથે છે એ મિક્સ કરતા જઈએ છીએ અને હલાવતા જઈએ છીએ.
તો ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું તમારા માટે છે અવનવી રેસિપીઝ છે એ લઈને આવું છું અને તમારી સાથે શેર પણ કરું છું. તો તમે જોઈ શકો છો આપણા બટેકા છે આ રીતે છે એ એનું કોટિંગ થઈ ગયું છે અને ખૂબ જ સરસ છે એ એમાં કલર છે એ પકડાઈ ગયો છે. તો આપણા બટેકા છે એ આ સ્ટેજે છે એ રેડી થવા ઉપર છે. અને ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે આપણે બટેકાને બાફીએ છીએ ત્યારે એને 80% જ કૂક કરી છે, ઓવરકૂક નથી કરતા. જો ઓવરકૂક આપણે કરશું તો આ સ્ટેજે છે એ બટેકા છે એ મેશ થઈ જવાની બીક રહેતી હોય છે. એટલે બની શકે તો 80 to 85% આપણે તેને બાફી છે. ત્યાર પછી છે આપણે એક પેસ્ટ છે એ તૈયાર કરી છે. તો તેના માટે અહીં મેં મિક્સરનું જાર લીધેલું છે. તેની અંદર છે અરાઉન્ડ 30થી 35 લસણની કળી છે એ મેં લીધેલી છે. તેને હું એક મિક્સર જારમાં છે એ એડ કરું છું. અને ત્યાર પછી છે અહીં મેં સૂકા લાલ મરચાં છે એને મેં ગરમ પાણીમાં અરાઉન્ડ અડધીથી પોણી કલાક પહેલાં પલાળેલા હતા. હવે એને છે હું આ સ્ટેજે આમાં એડ કરી દઉં છું. સૂકા લાલ મરચાં તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે છે એ લઈ શકો છો. અહીં મેં 4થી 5 નંગ લીધા છે અને આનાથી કલર પણ સારો પકડાશે અને તીખાશ પણ આવશે, જેથી કરીને તમે તમારી રીતે છે જેટલું તીખું ખવાતું હોય એ રીતે તમે એડ કરી શકો છો. ત્યાર પછી આની અંદર 1થી 1.5 ચમચી લાલ મરચું પાવડર છે એ હું એડ કરું છું અને 1 ચમચી છે આમાં કાશ્મીરી લાલ મરચું પાવડર છે એ પણ હું અત્યારે એડ કરું છું, જેથી કરીને કલર સારો પકડાય. ત્યાર પછી છે હાફ ટી સ્પૂન જેટલું છે એ ધાણા જીરું પાવડર છે એ એડ કરું છું. ધાણા જીરું પાવડર આપણે વધારે ઉપયોગમાં લેવાનું નથી, તેનાથી છે એ કલર છે એ થોડોક ફરી જશે, એટલે 1 ચમચી જેટલું જ આપણે લઈએ છીએ. ત્યાર પછી આપણે નિમક છે એ સ્વાદ પ્રમાણે આપણે એડ કરશું. અને હવે આ મસાલાને છે એ આપણે પ્રોપર રીતે છે એ મિક્સ કરી અને તેની પેસ્ટ બનાવી લઈએ છીએ. તો આપણે જ્યારે પેસ્ટ બનાવતા હોય ત્યારે તેની અંદર મેં અડધા ગ્લાસથી થોડુંક ઓછું પાણી છે એ એડ કરેલું છે, જેથી કરીને આપણી પેસ્ટ છે આ રીતે લચકા પડતી છે એ પેસ્ટ તૈયાર થશે. અને આને આપણે પ્રોપર જ પેસ્ટ કરવાની છે, તેને આપણે અધકચરી કરતા નથી, જેથી કરીને બટેકા ઉપર છે આપણી પેસ્ટ છે એકદમ કવર થઈ જાય. ત્યાર પછી ફરીથી એક વેસલ લઈ તેની અંદર અરાઉન્ડ મોટી 5થી 6 ચમચી છે એ મેં તેલ એડ કરેલું છે. તેલ ગરમ થાય ત્યાર પછી તેની અંદર 1 ચમચી જેટલું આખું જીરું છે હું એડ કરું છું. જીરું ઓપ્શનલ છે, પણ જો તમે એડ કરો તો તેનો સ્વાદ છે એ સારો પકડાય છે. ત્યાર પછી પિંચ ઓફ હળદર અને પિંચ ઓફ છે એ હિંગ એડ કરી છે. હળદર પણ આપણે ઓછી એડ કરી છે. ત્યાર પછી આપણું જીરું સતળાઈ જાય ત્યાર પછી આપણી જે પેસ્ટ છે લસણ અને મરચાંની એ આમાં એડ કરી દઈ છીએ અને તેને પ્રોપર રીતે છે એ હળવા હાથે મિક્સ કરતા જઈએ છીએ. અને ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે કે આ પેસ્ટને આપણે પ્રોપર રીતે છે એ સાતળવાની છે, જેથી કરીને તેની લસણની કચાશ છે એ રહે નહીં અને ખૂબ જ સરસ છે એ તેમાં સ્વાદ આવે. અને મિક્સર જારમાં થોડુંક પાણી એડ કરી અને હું બધી પેસ્ટ છે એને પ્રોપર રીતે છે એ મિક્સર ગ્રાઇન્ડર જારમાંથી છે એ વેસલમાં ટ્રાન્સફર કરી લઉં છું. અને તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો કે આપણી પેસ્ટનો જે કલર છે એ ખૂબ જ સરસ રીતે છે એ આવી ગયો છે. તો આને છે આપણે તેલમાં છે એ હળવા હાથે છે એ પ્રોપર રીતે હલાવતા જઈએ છીએ અને મિક્સ કરતા જઈએ છીએ. ત્યાર પછી છે આ ભૂંગળા બટેકા જ્યારે આપણે બનાવી છીએ, આપણે જ્યારે બટેકા પ્રિપેર કરી છીએ ત્યારે છે એ તીખાશ છે એ આપણે આપણી રીતે છે એ લઈ શકીએ છીએ, જેથી કરીને લાલ મરચું પાવડર જો તમારે વધારે એડ કરવું હોય તો તમે કરી શકો છો. અહીં હું ફરીથી 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને હાફ ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે એડ કરું છું. મારું લાલ મરચું પાવડર છે એ વધારે તીખાશ નથી આપતું, જેથી કરીને મેં થોડુંક વધારે એડ કરેલું છે. ત્યાર પછી આપણા જે બટેકા આપણે જે પ્રિપેર કરેલા હતા તેને હું આ મિક્સરમાં છે ગ્રેવીમાં એડ કરી દઉં છું અને તેને પ્રોપર રીતે છે હળવા હાથે છે આ રીતે મિક્સ કરીએ છીએ, જેથી કરીને આપણું બટાકું પણ તૂટી ના જાય અને એક સરખું છે એ જળવાઈ રહે. અને આ બીજા બટેકા છે તેને પણ હું આ સ્ટેજે છે એ એડ કરી દઉં છું. અહીં હું બટેકા છે અરાઉન્ડ 5 જણાને થઈ શકે તેટલી ક્વોન્ટિટીમાં મેં બનાવેલા છે, તો તમે જોઈ શકો છો. તેને પ્રોપર રીતે છે હળવા હાથે આ રીતે મિક્સ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા બટેકાનો કલર છે એ ખૂબ જ સરસ રીતે છે એ પકડાઈ આવ્યો છે અને આપણા બટેકા સ્વાદમાં પણ ખૂબ જ સરસ છે એ બન્યા છે. હવે આ સ્ટેજે છે તેની અંદર છે એ આપણે લીંબુ છે એ એડ કરી છે. લીંબુ એટ લાસ્ટમાં આપણે એડ કરવાનું એક જ કારણ છે, તેનાથી આપણા બધા ટેસ્ટ છે એ બેલેન્સ થશે અને એનું ફિનિશિંગ પણ આવશે ટેસ્ટમાં અને ખૂબ જ સરસ લાગશે. અને લોટ ઓફ ધાણાભાજી છે, કોથમરી એ આપણે એડ કરી છે અને તેને પ્રોપર રીતે છે હલાવી દઈએ છીએ. તો તમે ફ્રેન્ડ્સ, તમને જોઈને જ મોઢામાં પાણી આવી ગયું હશે ભૂંગળા બટેકા ખાવાનું. તો આપણા બટેકા છે એ આ સ્ટેજે છે એ બટેકા તૈયાર છે. તમે જોઈ શકો છો કે આપણું એક પણ બટેકું છે એ મેશ નથી થયું અને ખૂબ જ સરસ છે એ પ્રિપેર થઈને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આપણે આ ભૂંગળા બટેકાને છે એ સર્વ કરી દઈએ. તો અહીં મેં એક પ્લેટ લીધેલી છે, તેમાં મેં ભૂંગળા છે એ તળીને જ પહેલેથી જ રાખ્યા હતા. હવે તેની અંદર છે એ હું ભુગરા-બટેકા છે એ સર્વ કરી અને ઉપરથી છે એ માંડવીના બી ઉમેરી અને તેને સર્વ કરી દઉં છું. તો તૈયાર છે આપણા ભૂંગળા બટેકા. તો તમે પણ ટ્રાય ચોક્કસથી કરજો અને મને કમેન્ટ સેક્શનમાં.